તો કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો. તો બધાને જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો અત્યારે છે ને ભાઈ, જો આપણે દ્વારકા મોર્નિંગના દર્શન કરીએ છીએ અને આપણી આ સાયકલ છે. બાકી છે ને ભાઈ, જો ટ્રાફિક તો છે, કેટલી બધી ટ્રાફિક છે, જોઈ શકો છો. તો ફાઇનલી છે ને મિત્રો, આપણે દ્વારકા પહોંચી ગયા છે. આપણું કન્ટિન્યુ છે ને સોમનાથ દ્વારકા બે ટેમ્પલેટ છે ને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે કબરાઉ. એ પહેલાં છે ને ભાઈ, દ્વારકાધીશના મંદિરના દર્શન કરી લ્યો તમે લોકો. હમણાં છે ને મિત્રો ધજા ચડાવે છે. હમણાં ધજા ચડાવે એનો એક શોર્ટ વિડીયો ઉતારીને હું તમને દર્શન કરાવી. જો દર્શન થાય તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય દ્વારકાધીશ. બોલો દ્વારિકાધીશ ભગવાન કે. તો અત્યારે છે ને મિત્રો, હું જાઉં છું જ્યોતિર્લિંગે, નાગેશ્વર જ્યોતિર્લિંગે અને બેટ દ્વારકા. અહીંયા છે ને જો મિત્રો, કેટલા ભારી સંખ્યામાં છે ને લોકો છે, કેમ કે અહીંયા છે ને મિત્રો હવન ચાલે છે, કથા છે. આગળ જોઈએ, જો સાયકલ લઈને અંદર જવા દેતા હોય તો આપણે જઈએ, બાકી પછી દર્શન કરીને નીકળી જશું.
સીતારામ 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 સીતારામ.
સીતારામ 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 સીતારામ.
અહીંયા છે ને ભાઈ કથા ચાલુ હતી. જો બે બે ઓલા છે, આપણે એક ઓલામાં ગયા હતા ને કથામાં છે ને ભાઈ શિવલિંગ હતી ને ચાર મુખવાળી શિવલિંગ હતી ને એના બધા દર્શન કરતા હતા ને બધું હતું. આપણે દર્શન કરી લીધા. તો છે ને મિત્રો, અત્યારે તો આપણે નાસ્તો કરતા હતા એટલે નાસ્તો કરી લીધો અને હવે છે ને ભાઈ આપણે જાય જ્યોતિર્લિંગ. હવા નહોતું બરોબર, આપણે હવા નહોતું ને કથા હતી, કથા ને હવા નહોતું ના તો જે દર્શન બર્શન કરી લીધું, પછી વધારે કંઈ ફર્યો ને એમાં, નકર તો ઘણું ફરવા લાયક હતું. હવે જાય છે જ્યોતિર્લિંગે ભાઈ. કેવાકની ભાઈ રેલી લાગે ફોર વ્હીલરની. ફોર વ્હીલરનું છે ને ભાઈ લાઈન થઈ સામ તિરંગા છે ને એકદમ લાઈન થઈ ફોર વ્હીલરની. તો મિત્રો, અત્યારે આપણે હાલમાં આવી ગયા છે નાગેશ્વર. થોડુંક રહ્યું છે અને અત્યારે છે ને ભાઈ જો સાયકલ તો હાલે છે પણ સામો પવન છે ને એટલે તો મને તો એમ હતું ભાઈ કે અહીંયા નાગેશ્વર ટ્રાફિક નહીં હોય, પણ ટ્રાફિક તો ભાઈ બહુ જ છે નાગેશ્વર પણ. બાકી તો જો શિવલિંગ છે અહીંયા મોટી અને અહીંયા છે નાગેશ્વર ભગવાનનું મંદિર, મહાદેવનું મંદિર. બાકી તો જો ભાઈ ફોર વ્હીલો છે, આવું બધું છે લોકેશન. હા, પણ હવે કિસ્મત તો વાત અલગ છે, પ્રશ્ન અલગ છે અહીંયા બધો આખો.
મિત્રો, દર્શન તો થઈ ગયા, બધું એ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ એક કંઈ નવું નિર્માણ કર્યું છે. આ છે ને ભાઈ, નવું નિર્માણ કર્યું છે કંઈ. જો ભાઈ, મોટી શિવલિંગ છે મહાદેવની. જય માતાજી મિત્રો, તો તમને લોકોને ખબર છે કે અત્યારે મારી સાયકલ યાત્રા ચાલુ છે અને અત્યારે છે ને મિત્રો, હું આવી ગયો છું નાગેશ્વર જ્યોતિર્લિંગે. તો તમે દર્શન કરી લ્યો. અત્યારે છે ને મિત્રો, ટ્રાફિક એટલી છે ને કે તમે વાત જવા દો. જો તમને દર્શન થયા હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. હર હર મહાદેવ. તો અત્યારે છે ને મિત્રો, હું જાઉં છું મોગલમાં આવે ભીમરાણા દ્વારકાનું. તો અત્યારે છે ને મિત્રો, હું મેપેથી હાલતો હતો અને અત્યારે છે ને જો મિત્રો, હું કાં આવી ગયો મેપમાં ને મેપમાં છે ને મિત્રો, અહીંયા રણમાં વચ્ચો વચ હલવાઈ ગયો છે. ને મિત્રો, જગ્યા પણ એવી છે ને કે અહીંયા કોઈ સામે વ્યક્તિ પણ નથી આવતું એમ કે આપણે એને રસ્તો પૂછી શકીએ કે ભાઈ, અહીંથી મોગલમાનું મંદિર ક્યાં સુધી છે એમ, ક્યાં છે એમ. પણ છે ને મિત્રો, જો અહીંયા કંપની છે બાજુમાં ને મેપમાં છે ને મિત્રો, હું હાયલો આવ્યો મેપ જોઈ જોઈને, એટલે મેપ છે ને ગમે એને આપણે અટકાવી શકે, એટલે મેપમાં જરીક ઓછો વિશ્વાસ રાખવો એમ. તો ફાઇનલી છે ને મિત્રો, હવે આપણે મોગલમાં છે ને પહોંચવા આવ્યા છે. કેમ કે છે ને મિત્રો, હવે તો હાવ થાકી ગયા છે, પૂરા થઈ ગયા છે એમ કહેવાય ને તોય હાલે. કેમ કે છે ને મિત્રો, અત્યારે સાંજ પડે તો વધારે ઠંડી પડે, બપોરે બપોર થાય તો તડકો એટલો લાગે, પ્લસમાં પવન હોય એમ. એ બધું મુશ્કેલી કાપી અને આપણે પહોંચી તો ગયા છે ભીમરાણા મોગલમાં આવી. તો વિડીયોમાં બન્યા રહેજો. મંદિર બસ પહોંચી જ ગયો છું, હમણાં 5 મિનિટમાં દર્શન કરાવું. તો ફાઇનલી છે ને મિત્રો, આપણે આવી ગયા છે મોગલમાં આવે, જે ભીમરાણા આવેલું છે. તો છે ને મિત્રો, પહેલાં આપણે દર્શન કરી આવીએ.
અહીંયા છે ને મિત્રો, જો હિંગળાજ માનું મંદિર છે. અને છે ને ભાઈ અહીંયા છે ને એક અહીંયાથી પણ એક ગુફા છે અને એક છે ને ભાઈ અહીંયાથી પણ છે ને ભાઈ બહુ જૂની છે ને ગુફાઓ છે. હિંગળાજ માનું મંદિર છે, અહીંયા બે ગુફાઓ છે. હજી તો કેટલી હોય તો મને નથી ખબર, પણ અત્યારે છે ને ભાઈ બે છે ગુફાઓ. એ બહુ અંદર દેખાતું નથી, બહુ અંદર અંધારું છે. બાકી તો છે ને ભાઈ જો આ હિંગળાજ માનું મંદિર છે, મોગલમાનું મંદિર છે, એની બાજુમાં જ છે. ચાલો આપણે મોગલમાના મંદિરે જઈએ. તો હવે છે ને મિત્રો આપણે આવી ગયા છે મોગલમાં આવે, જે દ્વારકાના ભીમરાણા ગામે છે. બોલો મોગલ માત કી જય. જો ભાઈ પ્રસાદી પણ છે અહીંયા. જય માતાજી મિત્રો, તો તમને લોકોને ખબર જ છે કે અત્યારે છે ને મિત્રો મારી સાયકલ યાત્રા છે ને ચાલુ છે. અને અત્યારે છે ને મિત્રો હું આવી ગયો છું મોગલમાની જન્મભૂમિ ઉપર, જે અત્યારે છે ને મિત્રો તમે છે ને મિત્રો મંદિરનું દર્શન કરી લ્યો. અને છે ને મિત્રો જો મોગલમાના દર્શન થયા હોય ને તમને, તો કોમેન્ટમાં જય મા મોગલમાં લખી નાખજો, જય મા મોગલ. તો છે ને મિત્રો અત્યારે આપણે રૂમ તો મળી ગયો, જોઈ શકો છો. તો ફાઇનલી રૂમ મળી ગયો ભાઈ. હવે ઉપાધિ નથી કંઈ સાંજે સુવાની કે ને. હવે અત્યારે આડી છે ને ભાઈ આરતી થશે, તો આરતીમાં જવાનું છે ને પ્રસાદી પણ અહીંયા મળી જશે. જય માતાજી.
તો છે ને મિત્રો, અત્યારે છે ને જો આરતી બારતી થઈ ગઈ છે, મસ્ત મજાનું. આ બે મંદિરે છે, આરતી થઈ ગઈ છે, આરતી આપણે લઈ લીધી છે. અને અત્યારે છે ને ભાઈ, હું જ્યાં ભીમરાણા છે ને ત્યાંથી આપણા છે ને મિત્રો આવ્યા છે, આ બે ભાઈઓ.
જય મોગલમાં, જય મા મોગલમાં.
આપણે છે ને ભાઈ, આપણો છે ને સાયકલ હાંકી હાંકીને હવે તો પગ દુખે છે, એટલે પગ દુખતો હતો ને એટલે બામની જરૂર હતી ને મારી પાસે બામ નહોતો અવેલેબલ, એટલે ભાઈને કીધું તો ભાઈ છે ને ગામમાંથી બામ લઈ ને પછી છે ને ભાઈ આપણે બામ દેવા આવ્યા છે. તો આ રહ્યા ભાઈ. અને છે ને મિત્રો, હવે છે ને આપણે પ્રસાદી લેવા જશું, તો વ્લોગમાં બનાવી રહેજો. અને હા મિત્રો, જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, કોમેન્ટમાં જય માતાજી, જય મા મોગલમાં, જય સોમનાથ ને જય દ્વારકાધીશ લખી નાખજો. બાય બાય, જય માતાજી મિત્રો. તો તમને લોકોને ખબર જ છે કે અત્યારે છે ને મિત્રો મારી સાયકલ યાત્રા છે ને ચાલુ છે અને અત્યારે છે ને મિત્રો હું આવી ગયો છું મોગલમાની જન્મભૂમિ ઉપર. તમે છે ને મિત્રો મંદિરનું દર્શન કરી લ્યો. અને છે ને મિત્રો, જો મોગલમાના દર્શન થયા હોય ને તમને, તો કોમેન્ટમાં જય મા મોગલમાં લખી નાખજો. જય મા મોગલ.